નમસ્કાર મિત્રો, આજે આપણે ભારતની તમામ કોર્ટો, નીચલી અદાલતો, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની અંદર જજોની સંખ્યા અને કેસોના ભરાવાના સંદર્ભમાં થોડીક આપણે ચર્ચા કરવી છે. આ ચર્ચા એટલા માટે કે આ પ્રશ્ન એવો છે કે સમગ્ર ભારતની તમામ જનતાના, તમામ લોકોનો સ્પર્શતો પ્રશ્ન છે અને અનેક વર્ષોથી આ પ્રશ્ન એને એ રીતે એને આગળ ધકાયા કરવામાં આવે છે. હમણાં રાજ્યસભામાં રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ એક પ્રશ્ન પૂછેલો અને એના જવાબમાં સંસદીય રાજ્યમંત્રી અર્જુન મેઘવાલે જણાવ્યું કે ભાઈ, 19 ડિસેમ્બર 2024ની સ્થિતિએ ભારતની સુપ્રીમ કોર્ટમાં 82,640 કેસો પડતર છે. વિવિધ હાઈકોર્ટ, દેશની જે વિવિધ હાઈકોર્ટો છે એમાં 61,60,878 કેસો પડતર છે અને ભારતની નીચલી અદાલતો, જેને સેશન કોર્ટ અને જ્યુડિશિયલ કોર્ટો કહેવામાં, એમાં 4,62,34,646 કેસો પડતર છે. ગુજરાત હાઈકોર્ટની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટમાં 1,70,943 કેસો પડતર છે. હવે જજોની સંખ્યા જોઈએ તો ગુજરાત હાઈકોર્ટની મંજૂર કરાયેલી 52 જગ્યાઓમાંથી આજની તારીખે 20 જગ્યાઓ ખાલી બતાવે છે. ગુજરાતની જે નીચલી અદાલતો છે એની 1720 મંજૂર જગ્યાઓમાંથી 535 જજીસની જગ્યાઓ ખાલી છે. આપણા જે આંકડા આપીએ છીએ જજના, ન્યાયાધીશોના સંદર્ભમાં આપીએ છીએ, એનો જે સબોર્ડિનેટ સ્ટાફ અથવા તો વહીવટી સ્ટાફની આપણે અહીંયા વાત નથી કરતા. દેશની જે કુલ હાઈકોર્ટો છે એમાં 1122 મંજૂર કરાયેલી જગ્યાઓમાંથી 368 જગ્યાઓ ખાલી છે અને દેશની કુલ નીચલી અદાલતોમાં 25,741 મંજૂર જગ્યાઓમાંથી 5,262 જગ્યાઓ ખાલી છે. આ પરિસ્થિતિ આજે એકાએક ઊભી થયેલી નથી, અનેક વર્ષોથી ચાલી આવે છે. 30 જૂન 2007ના રોજ કેવી પરિસ્થિતિ એ હતી એ આપણે જોઈએ તો એ વખતે ભારતની 21 હાઈકોર્ટોમાંથી કુલ 37 લાખ કેસો પેન્ડિંગ હતા અને નીચલી અદાલતોમાં બધા મેળવીને 2.5 કરોડ કેસો પેન્ડિંગ હતા. જે જજીસની ખાલી જગ્યાઓ હતી એ વખતે 792 જગ્યાઓ કુલ હતી, એમાંથી 206 જગ્યાઓ ખાલી હતી. નીચલી અદાલતોમાં 15,399 જગ્યાઓ મંજૂર કરેલી હતી અને એમાંથી 3,031 જગ્યાઓ ખાલી હતી.
હવે આ જગ્યાઓ ખાલી હોવા પાછળના ઘણા બધા કારણો હોય છે, પરંતુ એ વખતના ભારતની સુપ્રીમ કોર્ટના વડા ન્યાયાધીશ કેજી બાલકૃષ્ણએ, જેમનો સમયગાળો 14મી જાન્યુઆરી 2007થી 12 મે 2010નો હતો, એમણે જણાવ્યું હતું કે ભાઈ, ભારતની જે 792 હાઈકોર્ટની કુલ સંખ્યા છે એમાં 203 જગ્યાઓ ખાલી છે, એની ભરતી કરી દેવામાં આવે અને બીજી વધારાની 1539 જગ્યા ઊભી કરવામાં આવે તો હાઈકોર્ટના તમામ કેસોનું નિરાકરણ થઈ જાય. નીચલી અદાલતોના જે પેન્ડિંગ કેસો છે એમાં 3171 ખાલી જગ્યાઓ છે એને ભરી દેવામાં આવે અને નવી 18,479 જગ્યાઓ ઊભી કરી દેવામાં આવે તો આ કેસોનો પણ નિકાલ થઈ જાય. હવે આ બધા જે કેસો છે ને એની અંદર 50% કેસો તો કેવા હોય છે કે લોકોએ સરકાર સામે કરેલા હોય, કોઈ ઇન્કમ ટેક્સનો દાવો હોય, સેલ ટેક્સનો હોય, એક્સાઇઝનો હોય, કસ્ટમનો હોય, જમીન સંપાદનનો હોય, જમીન ટોચ મર્યાદાના કાયદાના સંદર્ભમાં હોય, જંગલના કાયદાઓના સંદર્ભમાં સરકાર સામે હોય, પબ્લિક ટ્રસ્ટ એક્ટના હોય, પછી મજૂર અધિકારના કાયદાનો હોય, લગ્ન વિચ્છેદના કાયદાઓ હોય, બળાત્કાર અને ચોરીના કાયદાઓના સંદર્ભમાં આવા કેસો હોઈ શકે હોય છે. અને એના કારણે સરકારની સામે આટલા બધા ભારતની હાઈકોર્ટોની અંદર આ કેસો આટલા બધા છે. આના કારણે ન્યાય ખરેખર જે ન્યાય મળવો જોઈએ સમયસર એ ન્યાય નથી મળતો, પણ એ વિલંબિત ન્યાય મળે છે. એ ન્યાય કેવો હોય છે? વિલંબિત ન્યાય હોય છે. એટલે એ વિલંબિત ન્યાય ખરેખર ન્યાય ના કહેવાય, પણ અન્યાયના સ્વરૂપ એને આપી શકાય, અન્યાય કહી શકાય. કારણ કે તમે આજે કોઈ પણ બાબત માટે ન્યાય દાદ માગી હોય અને એ કેસ 30-35 વર્ષે એનો ચુકાદો આવે તો ઘણા બધા કેસોની અંદર તો ફરિયાદીનું મૃત્યુ થઈ ગયું હોય કાં તો આરોપીનું મૃત્યુ થઈ ગયું હોય છે. તો આ બધા કેસોની અંદર આટલો બધા જે કેસો થવાનું કારણ અને ભરાવા થવાના કારણો કયા કયા હોઈ શકે, તો એનું થોડુંક આપણે એનું વિવરણ કરીએ તો સૌથી પહેલું કામ તો અપૂરતા જજીસ, જે અમે હમણાં આંકડાઓ આપ્યા કે દેશની તમામ કોર્ટોની અંદર અપૂરતા જજો હોય ને એના કારણે દરેક જજ ઉપર કામનું ભારણ એટલું બધું હોય છે કે એ લોકો સમયસર આ કેસોનો નિકાલ નથી કરી શકતા. બીજું એક મહત્વનું કારણ એ જ હોય છે કે જે તે આરોપી હોય, આરોપી જ્યારે એની ઉપર ગુનો પુરવાર થાય ત્યારે ગુનેગાર કહેવાય છે. જ્યાં સુધી એની ઉપર આરોપ હોય અને ન્યાયતંત્રએ એને દોષિત અથવા નિર્દોષ જાહેર નથી કર્યો ત્યાં સુધી એને ગુનેગાર ના કહી શકે. તો આવા આરોપીઓને એના જે તે ચુકાદા આપ્યા તારીખે ભારતીય ન્યાય સંહિતા મુજબ તો એના તત્કાલિક એના ચુકાદાની નકલ મળી જવી જોઈએ. પરંતુ ઘણા લાંબા સમય, ઘણા કેસોની અંદર તો કેટલાક આરોપીઓને 10-10, 12-12 વર્ષે ચુકાદાની નકલ મળી નથી ને એના કારણે એ લોકોએ વધારાનો સમય જેલોમાં વિતાવવો પડે છે. પછી એની સામે એવું પછી હાઈકોર્ટમાં પિટિશન કરે, પિટિશન કરીને હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટ ઓર્ડર કરે અને સરકાર એને વળતર ચૂકવે. એના 20 લાખ, 25 લાખ, 50 લાખ તો વળતર ચૂકવો, પણ એને જે 5 કે 10 વર્ષ કોર્ટની જેલોની અંદર જે એમને વગર ગુનાએ સબડવું પડ્યું એનું શું? એના સમયગાળાનું વળતર તમે કેટલા રૂપિયામાં આપી શકો? આ સમયનું મૂલ્ય તો તમે રૂપિયામાં આંકી જ ના શકાય ને. એટલે આ એક ભયંકર બેદરકારી છે. અપૂરતો સ્ટાફ તો છે, પરંતુ જે તે આરોપીઓનો સમયસર ચુકાદા નથી મળતા, એના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજું મહત્વનું કારણ કે પૂરા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ બધા વધારાના સ્ટાફ માટે એ વધારાની કોર્ટોના બાંધકામ હોવું જોઈએ, એનો ફર્નિચર જરૂરી છે, એનું બીજું સાધનિક કાગળોની જરૂર છે અને એનો પૂરતો વહીવટી સ્ટાફ, ન્યાયાધીશો સિવાયનો પણ જે વહીવટી સ્ટાફ હોવો જોઈએ એ પણ નથી. આ બધા કેસોનો ભરાવો થવાનું કારણ બીજું એ કે છે કે નિરક્ષર પ્રજા છે. ઘણી બધી લોકો એવા છે કે ભાઈ શું કરવાથી ગુનો થાય છે અને શું કરવાથી ગુનો નથી થતો એનું ભાન જ નથી હોતું. એના કાયદાની જોગવાઈઓની કોઈ ખબર નથી હોતી કે આપણે પોલીસની સામે હાથ ઊંચો કરી શકાય કે ના કરી શકાય. એ સભાન રીતે એવું માનતા હોય ઘણા બધા કે ભાઈ એ ગામડા ગામની અંદર કોઈ વ્યક્તિની સામે હાથ ઊંચો કરતો હોય અથવા દંડો ઊંચો કરતો હોય અથવા તો એને ધોલધાપડ કરી લીધો હોય એવું પોલીસને કરી શકાય, આવી ઘણાની માન્યતાઓ, ભ્રમણા હોય છે, માન્યતા હોય છે, એના કારણે આવા કેસો બનતા હોય છે. પછી ઘણા આ કેસો પેદા થવામાં એવું કારણ પણ હોય છે કે ઘણાને નાણાં કમાવાનો શોર્ટકટો શોધતા હોય. નાણાં કમાવા માટે છે ને એ લોકો હમણાં આપણે જેમ પેલો બીઝેડનું કૌભાંડ જાણીએ છીએ, નાણાં કમાવાનો શોર્ટકટ છે. આવા ઘણા બધા શોર્ટકટ લોકોએ ઊભા કર્યા અને એના કારણે પછી એની અંદર શિક્ષકોની સંડોવણી અને વગેરે વગેરે બાબતો બહાર આવી. એની અંદર કેટલાક ધારાસભ્ય જાણે માર્કેટિંગ કરતા હોય એવા વિડીયો તમે સાંભળ્યા, પરંતુ એ બધાના કારણે અંતે તો લોકોએ ભોગવવાનો છે. એટલે નાણાં કમાવાનો જે શોર્ટકટ ઘણા લોકો હોય છે ને એના કારણે જુદા જુદા કેસો જે બિનજરૂરી હોવા છતાં એવા કેસો ઊભા થાય છે. પછી ઘણા લોકોને અનીતિથી માલવત થઈ જવાની હોય છે. તમારું મફતનું પડાઈ લેવું, ચોરી છુપીથી પડાઈ લેવું, તમને વિશ્વાસમાં લઈ અને પછી તમારા સંપત્તિ અથવા તો તમારા નાણાંનું રોકાણ કરાવી અને તમારી પાસેથી પૈસા પડાવવા, નાણાં પડાવવા અથવા સંપત્તિ પડાવે ને એના કારણે પછી ઘણા બધા હમણાં આપણે જે વાત કરી કે સરકાર સામેના જે બધા ઘણા બધા એટલે ટેક્સ ચોરીના હોય, પછી એ ખાદ્ય પદાર્થોની અંદર ભેળસેળ હોય, પછી સેક્સ રેકેટ છે, પછી આ જે ધર્મની ગાદીઓના જે બધા ડખાઓ ચાલતા હોય અને એના કારણે એકબીજાના આક્ષેપો પ્રતિ આક્ષેપો અને અંતે વળી પાછા પોલીસ અને કોર્ટનો આશરો લેતા અને એના કારણે આ કેસોનો ભરાવો થતો હતો. પછી એક ખાસ અગત્યની બાબત કે મજૂરોના શોષણના સેંકડો ને હજારો હજારો બનાવો બનેલા હોય છે અને એના કારણે કેટલાક જાગૃત મજૂરો આની સામે ન્યાય મેળવવા માટે મથતા હોય અને આવા કેસો કોઈ બહુ લાંબા સમયથી મજૂરોના કેસો 5-5, 10-10 વર્ષે, કેટલાક કિસ્સાઓમાં 25-30 વર્ષે એનો નિકાલ નથી આવતો. એટલે સરકારી કર્મચારીઓ અને કોર્પોરેટ ક્ષેત્રના જે મજૂરોના કેસો છે એના ખૂબ લાંબા સમય સુધી આ કેસો પેન્ડિંગ રહેતા હોય છે અને એની અંદર વળી પાછા મજૂર કે કર્મચારી એટલો સક્ષમ નથી હોતો કે સામાન્ય કોર્પોરેટ જૂથ અથવા સરકારને દરેક રીતે એને ફાઇટ આપી શકે અને એના કારણે આ કેસોમાં વિલંબ થતો હોય છે. પછી ઘણી બધી અનીતિમય વ્યવસાય, દારૂ, જુગાર અને એવા બધા જે સ્કેન્ડલ ચાલતા હોય છે અને એના કારણે લોકો કેસ કરવા એમણે મજબૂર થવું પડતું હોય અથવા તો એમની ઉપર કેસ થતા હોય છે. હમણાં આપણે વારંવાર રોજ એક સમાચાર મળે છે કે ફલાણા ગામ, સિટીમાં અથવા શહેરમાં બળાત્કારનો કિસ્સો તો બન્યો, આ નરાધમ આવ્યો. હમણાં જ છેલ્લું જે ઝઘડિયાનો કિસ્સો બહાર આવ્યો છે, બરોબર? એ નરાધમ જે હોય એ પણ એને કાયદાનું ભાન હતું કે નહોતું, પરંતુ એણે જે કૃત્ય કર્યું એને ક્યારેય બક્ષિસ ના શકાય. આવા નરાધમોને યોગ્ય શિક્ષાઓ થઈ, પણ આ શિક્ષાઓની જે નીતિ છે એ પણ એટલી બધી હળવી નીતિ છે અને ન્યાયાલયની અંદર લાંબા સમય સુધી આ બધા કેસો પેન્ડિંગ રહેતા હોય એટલે ગુનેગારોના એમ પણ હોય છે. ઘણા તો એવા ગુનેગારો હોય છે કે ભાઈ અહીંયા ઘેર ખાવું એની કરતાં તો જેલમાં જઈને સરકારનું મફતનું રોટલા તોડવા, આવી ઘણાની માનસિકતા હોય છે. આ માનસિકતાની પાછળ એ લોકોનો કાયદાની પૂરું સભાનતા નથી. આ બધા ગુનાઓ કરવામાં આવા પ્રકારના જે લોકો મજૂર વર્ગમાંથી આવે છે અથવા તો જે નિરક્ષર પ્રજા છે એ પ્રજાના એ લોકોના કાયદાની સભાનતા નથી હોતી કે ભાઈ આ પ્રકારનો ગુનો કરીશું તો એની સજાઓ કેવી છે. હમણાં અમદાવાદના રખિયાલ વિસ્તારની અંદર કેટલાક લોકો પોલીસને તલવાર બતાવી અને જે મારવાનો પ્રયાસ કરે છે અને પોલીસે વ્યાજબી હતું ત્યાંથી હટી જવું, કારણ કે પેલો તો સત્તા એના નશાના તોરમાં હશે અથવા તો એના બાવડાના બળના તોરમાં હશે, પણ એ પોલીસને એ વખતે કોઈ એવો ઘા કરી દે તો પોલીસનું ત્યાં જાનનું જોખમ ઊભું થાય, એટલે પોલીસે ત્યાંથી હટી જવું એ વ્યાજબી હતું અને હટી ના જવું એ પણ વ્યાજબી હતું, કારણ કે પોલીસની એમાં બદનામી પણ થતી થઈ. તો આવા કિસ્સાઓમાં આ લોકોને કાયદાનું એ ભાન નથી હોતું કે અમે જ્યારે રાજ્ય સામે અથવા તો દેશની સામે અમે કાયદો ઉગામીએ અથવા તો શસ્ત્ર હાથમાં લઈશું, એ પછીનું પરિણામ શું આવશે એ કાયદાની સભાનતા નથી. એટલે આમાં બે પરિબળો કામ કરે છે, નિરક્ષર પ્રજા અને એ નિરક્ષર પ્રજાને પણ જો પ્રશિક્ષિત કરવામાં આવેલી હોય તો આ પ્રશ્નો ઊભા ના થાય અને આવા મુદ્દાઓ ના ઊભા થાય. અને સૌથી આમાં આ બધામાં વધારો કરાયો એવું એક મહત્વનું કારણ નિમ્ન સ્તરીય રાજનેતાઓ છે. બધા રાજનેતાઓ નિમ્ન સ્તરીય નથી, પરંતુ થોડાક અપવાદો કરતા, અપવાદોને બાદ કરતા જેને સારા રાજનેતા કહી શકાય, જેને લોકપ્રિય નેતા કહી શકાય, એવા થોડાક અપવાદો બાદ કરવા સિવાયનો તો મોટો ફાલ છે ને નિમ્ન સ્તરીય એટલી બધી હલકી માનસિકતાના લોકો સત્તામાં આવીને બેસી જાય અને એ લોકો જે એમના જે નીચેના પદાધિકારીઓ હોય અથવા તો એમના અનુયાયી વર્ગ હોય એને જ આવું કરવા પ્રેરણા આપતા હોય, એમને આવી કરવાની છૂટ આપતા હોય. અને આવા ઘણા બધા લાખો બનાવો તમે જોયા છે, સાંભળ્યા છે, નોંધાયા છે. અને એના કારણે ધીમે ધીમે જે કાયદાનું શાસનની જગ્યાએ આવા ગુંડાઓનું શાસન ચાલતું હોય એવા બનાવો બનતા રહ્યા છે. એટલે નિમ્ન સ્તરીય લોકોના કારણે, નિમ્ન સ્તરીય રાજનેતાઓના કારણે પણ આવા કેસો પેન્ડિંગ વધતા જાય છે અને કેસોનો ભરાવો થતો જાય. એટલે પોલીસને તંત્રની અંદર જે કેસો વારંવાર નોંધાય છે, એ નોંધાતા કેસો અને એના નિકાલ કરવા માટેની જે કંઈ કાર્યશૈલી દેશની અંદર નીચલી અદાલતો, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની અંદર જે માળખું ગોઠવવું જોઈએ, જે વ્યવસ્થિત પૂરતો સ્ટાફ હોવો જોઈએ એ નથી. અને આ બધામાં સૌથી મોટામાં મોટી ઉણપ, સૌથી ખોરી દાનત સરકારની શુભ નિષ્ઠાઓ નથી. સરકારની શુભ નિષ્ઠાઓ હોય તો જે કેજી બાલકૃષ્ણ સ્વામીએ જે કહ્યું કે ભાઈ આ પ્રમાણે આટલી જગ્યાઓ તમે ભરી દો તો આ બધા કેસોનો નિકાલ થઈ જાય. જો સરકારની શુભ નિષ્ઠા હોય, કોઈ પણ પક્ષની હોય, પણ સત્તામાં બેઠેલી સરકારની જો શુભ નિષ્ઠા હોય અને એ આજની તારીખમાં પણ જેટલી ખાલી જગ્યાઓ છે એટલી ખાલી જગ્યાઓ જો ભરી દે તો ભારતની તિજોરી ઉપર 100-200 અબજનો બોજો પડવાની કોઈ શક્યતાઓ નથી. એ બહુ નજીવો બોજો પડવાનો છે. એની સામે જે ભાગેડુ લોકો આટલા બધા અબજો રૂપિયા લઈને ભાગી ગયા છે, બેંકોએ જે કરોડો રૂપિયાની એનપીએ માફ કરી દીધી છે અને પાછલા બારણેથી પણ જે મિલકતો એમને આપી દેવામાં આવી છે, એની સરખામણીમાં તો નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં અને નવા જજીસની નિમણૂક કરવામાં, એમને પગાર ભથ્થા અને એનો એટલો બધો બોજો આ સરકાર ઉપર ના પડી શકે કે જે આ સરકાર વેઠી ના શકે. પરંતુ એમાં સરકારની શુભ નિષ્ઠા હોવી જરૂરી છે અને શુભ નિષ્ઠા જ્યારે સરકારની હશે ત્યારે આ બધા જ કેસોનો બહુ સમયસર નિકાલ થશે. અને જરૂરી છે કે આવા કેસોનો વધારે વધારે વહેલો નિકાલ થાય, કારણ કે અતિ વિલંબિત ન્યાય એ ન્યાય નહીં પણ અન્યાય છે. આજે તો આટલી વાત કરીએ છીએ મિત્રો, ફરી વખત પણ આ જ વિષય સાથે હું તમારી સમક્ષ હાજર થઈશ, કારણ કે આમાં ઘણા બધા મુદ્દાઓ એવા છે કે આપણે આટલા ટૂંકા સમયમાં આટલા વિડીયોમાં એને આવરી શકાતા નહીં, પણ બીજા ઘણા બધા મુદ્દાઓ એવા છે કે જે સામાન્ય પ્રજાને સ્પર્શતા હોય છે અને એના કારણે પ્રજાનું જીવન ખૂબ દોમ દોમ નર્ક જેવું થઈ જતું હોય. તમને લોકો સ્વર્ગની વાતો બતાવતા હોય, પણ એ સ્વર્ગ તો નથી મળતું, પણ વાસ્તવિક નર્કમાં લોકો જીવતા હોય એવી પરિસ્થિતિ ઉદ્ભવતી હોય છે. આજે તો તમને એક વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, તમારી કોમેન્ટ મોકલી આપો અને આમાં કંઈક અધૂરપ રહી હોય અથવા તો કંઈક સુધારો કરવા જેવો હોય તો પણ મને કોમેન્ટમાં લખી મોકલજો. આજે તો આવજો, બાય બાય.